હું જયંતિભાઈ બોલું વડોદરા થી વડોદરા થી જયંતિભાઈ હા હું તમારે દલીલ કરી શકે કેટલું સત્સંગ કરો તમે જોતા ખરી તમે કોઈ વસ્તુ જાણ્યા નથી હું એમ જાણ જોતા ખરી ભગવાન તમને ખુબ ખુબ ધન્યવાદ દઉં તમે સમાજ સેવા કરો અને સારું સારું કામ કે એમ તો થાય મને કે હું ન્યા તમારી પાસે રેવા આવતો રહું ઓકે આપણે કઈ સમાજ માંથી બોલો દાદા હું મોચી સમાજ માંથી બોલું ભાઈ મોચી હા મોચી હાજી હાજી બઉ તમને હું એમ લાગુ કે મારા કુળ માં એવો દીવો કેમ ના પાક્યો ભગવાન તમારી જનતા તમારો કુળ રોશન કર્યું ભાઈ કોઈની મારી તાકાત નથી તમને કોઈ બોલી શકે ભગવાન તમે કયો ખીલી મારી દો

અને મારો ફોન ક્યાંય ક્યાંય ઉપાડી લેજો ભાઈ તો મને મજા આવે ઠીક છે બાપા હવે આમાં તો જે લગન અમારા જેટલું થાય એટલું કર્યા કરીશું હા મારે પરિસ્થિતિ ખરાબ છે પણ હું કઈ બોલી શકું એમ નથી મારો છોકરો એક અબુ ધાબી છે એનો અઢાર લાખ મહિના નો પગાર છે બઉ સારું છે એવું કઈ નથી પણ હું તમારી કદર બઉ કરું યાર તમારા માં ટાઈમ કાઢું છું નિવૃત છું હાવ નિવૃત્ત ઓકે બહુ ધન્ય છે ભાઈ ધન્ય છે વડોદરા કઈ જગ્યા હું વાઘોડિયા રોડ ઉપર છું પોલીસ પાસે બહુ સારું છે જો આવો તો કોક બીક નીકળજો ભૂલા પડો તો ઓકે દાદા આવું તો રિંગ કરી હા તમારો ટાઈમ હાચવી તમને હાચવી આવો તો હા

વૈષ્ણવમાં તો પેલા એવું હતું કે લગ્ન કરાવે તો વૈષ્ણવ ને પેલી રાત આપી વહુ દેવી પડે આવું હતું બધું અત્યારે જો જમાનો હારો આવ્યો ભાઈ અંધશ્રદ્ધામાં માણસ મરી ગયું એવું છે સાહેબ કે અંધશ્રદ્ધા એના માટે છે કે ભુવા ભુવાનો ધંધો કરીને એમાંથી જે ભુવા વાળા હોય માતાજી વાળા હોય એને ભુવે આવરી લીધા પછી મેલડી વાળા હોય તો એમાં વારી લીધા વરસાદ વરસે તો કેવું પાણી કચકતા જેવું હોય નીચે પડે તો મેલું ડોર થઈ જાય એની કઈ પાણીમાં જો અભદ્ર શબ્દ ભળી જાય નિર્વાણી થઈ જાય એટલે આ બધી જે કાઈ માણસના ના મન ના મરમ છે મનની જે કાઈ વ્યાથા છે એમાં ફેરફાર છે ધર્મ એક નસો છે માણસ ને બધા ભગવાન ના પડતા અલગ અલગ ડિજિટા આ ભગવાન ને માનો તો આ થાય ફલાણા ભગવાન માનો તો આ થઈ જાય પછી ધર્મ ની અંદર પછી સેવા માં ફરતા ડિજિટા કે કુતરા ને રોટલો થી આ થાય ગા ને નીણ થી આ પૂન થાય પારેવાની શરણી નાખવાથી આ પૂન થાય અને કીડી ને કીડીયા રૂપ તો એમાં આપ એટલે બધા પુન્ય ના ભાગ પાડી ને કા પાપ પુન નરક સ્વર્ગ આ બધા ના ભાગલા પડી આવડા લોકો એ જેમાં જે વળતા તા એડવાળી લીધા મનસુખ ભાઈ એક મારી જો આપડા જનમ આપ્યો મનુષ્ય અવતાર તો એનો સાર્થક કરવો હોય તો કયું કર્મ કરીએ તો આપણે ભોગવવું ના પડે સાહેબ કર્મ ગમે તે કરો કર્મ પણ આ દેહ ની ઉપર જે લખેલું હોય આ દેહ ને જે દંડ ભોગવવાના હોય એ તમારે ભોગવવા જ પડે મતલબ આપણે એવું માની કે ભૂંડાઈ નું એક્સિડન્ટમાં આપણું મૃત્યુ માંડેલું છે પણ કર્મ થકી કોઈની દુવા લાગી હોય તો એક્સિડન્ટમાં ઢળડા તો મરી જાય બોલા જે ના કટકા થવાના નિયત થઈ જાય જે ભાલા ની અણીએ મોત માંડ્યું હોય ને કાંટા મરી જાય

કેટલા હજી સો વર માં નામ ચડતા નથી સાહેબ અઢીસો અઢીસો વર્ષ રહ્યા તોય હજી એના નામ જીવે છે સાહેબ એટલે મહાપુરુષો એ કીધું કે નામ સમોવડ કોઈ નહીં જપ તપ તીરથ કે જોગ ઈ નામે પાતક છૂટી જાય જેને નામે નાસી જાય મહારોગ મહારોગ કેતા મન રોગ

કવિ કાગ બાપુ નું ભજન કે જેના ચડ્યા હોય ચકડોળે બાપુ જેના ચિતળા ચકડોળા ચડી ગયા હોય કરે ના ગમે એવો માણસ હોય પણ માયા ના કદાચ મોટો ભૂખ ગુરુ કરો એને શું કરે ના કરે એટલે કવિ કાગ બાપુ એ કીધું કે જેના ચિતળા ચડી ગયા હોય ચકડોળે બાપુ એને શું કરે અરે મન જેના માયા માં લલતાના બાપુ ગુરુ ગમે રોહિદાસ બાપાનું જે તમાર કુંડ હતી ને આવડ રંગ ચામડા રંગતા કવિ કાક બાપુ એ રોહિદાસ બાપા માંથી પંક્તિ કીધી છે કે આવડ રંગાણી વાલા જ્યાં તો ગંધી વર્તાણી

મહાપુરુષો પણ કાગ બાપુ એ ત્રીજી સોપાઈ માં લખ્યું કે કેરી ચંદન ને કવિ કાગ કે બાપા નાગણ જેને ચંદન માં ગઈ વાહ

ધા વિણા હારે કે વિધરાણા કવિ કાક કે કોઠીય કાણા શું કીધું કોઠીય કાણા નહીં કરામણ કરામણ છે કોઠિયે કાણા એને વણતા હારે ધાગા વિધરાણા બાપુ હાથ નારા એને શું કરે કોઠી કાણું પડી ગયું હતું કવિ કાક કે વિધરાણા એને હાથ નારાય એને શું કરાય મહાપુરુષો એ સાહેબ આ ઠપકા દીધા કવિ કાગે એવી એવી ચોપાઈ માં એવા સબતો જેને કરોડો રૂપિયા દયો પણ એની એને ગાય જાણ્યું હમસી જાણ્યું નહી

કેમ કે કવિ કાગ કે બાપા અમે ઓઢણી ઓઢી ગયા જગતમાં કેવી કેવી મહાપુરુષો વાતો કરી છે આ લોકો ને સમજાણું નહીં આને ગ્રહણ ન થયું મને છે ને તમારો વિડીયો હું જોઉં ને હા તો મને તમને ધમકી આપે ને તો મારા ગુમાડા ઉભા થઈ જાય

એના ઘરે કોઈ બી આવા ગાય એવા બફાક કરે એવા સમાજ સમાજ વિઘ્ન ઉભા થાય એવા એવા છોકરા ના ગધેડા થાય થાય જ થાય એમ ના જ થાય ને સંત ના સંત જ થાય

સો મહિના સિંધુ નહી કદાચ તમે મારે સાંભળો કવે ભાગવત ના ગીતા વાંચો તો ભે ને ખબર છે માણસો એ કેવાય તું કીધું કે ભાગવત કીર્યા જેવું થયું ભાઈ હા સાચી વાત છે

यहाँ रहता था गांव में अंदर मारा फादर ने बहुत मोटो धंधो होता था दर्दी काम नो खूब काम करता प्रजापति कुंभार हाँ ये अबर जेट में बहुत काम है हाँ हमें गाने संस्कृति हमें हिंदू नहीं भूली गया आया तो के ना नौवाई आया तो के तुम्हारे नौवाई गरबीरों में तो तुम्हारे नहीं घुमाई नहीं

સંઘારશન કીધું સંગાવતી એક જાવ ને જો હામે કોઈ સાધુ જેવું છે ત્યાં જ હોય તો લેવો તો સાધુને જમાડીને આપણે જમી લઈએ બરોબર એ જ્યારે સાધુને ત્યાં લઈ ગયા ને પછી આ તો ભગવાનનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો તો જ્યારે સત્યની કસોટી ક્યારે થાય વિરોધ થઈ પારખા લેવા પારખા લેવાય હારે હારે ના આ સીસોડામાં જેટલા આવ્યા ને બધા એને કાઢી ખાટીની કપાય હા એ સંગાવતીને સંઘારશાય ને એને બધે ખીર રોટલી બનાવી હા અને જમવા દીધું એટલે ઓલા બાબડી મારો ખેલ બગાડ્યો આ ધોતારો ઈ ધોતી ને હાલ્યો આમાં બાપુ આવું થાય કઈ થાય અમે કે બાપા તમે ખીર રોટલી કવડાવો અમે નો જમીએ તો કે અમે તો માંસ મટન ખાઈ આવું ત્યાંથી માસ મટન લેવા જયારે પીરશું ને આને કીધું કે શું લેવા છો આ બાપુ તમારી આ તો કીધું ને અમે ખીર રોટલી નો ખાઈ અમે તો માંસ મટન ખાઈ હાલો હા હા હાંજું હા આટલે એ માસ મટન જ્યારે પીરશું ને ત્યાં કીધું કે આ માસ મટન છેનું છે કે બાપુ તમારી આટલો અમે કસાયવાડેથી લેવાથી તો કે બાપા અમે આ નો ખાઈ તો એજ માસ તો અમે એ માણસ ના જમીએ ને પર માથી નો ને પ્યાર રે એ અમારે પર માથી નો ન પ્યાર બાપુ આ એમ થાય આવા માસ મટન અમે નો ખાઈએ અમે તો માણસના મટન ખાઈએ સાહેબ એના દીકરા ને જયારે સેલૈયા ને કીધું કે ભગવાન પોતે શિક્ષક નું રૂપ ધરી વિયોગ્યો ત્યાં જઈ ને કીધું કે તું ભાગી જા તારા બાપ ના ઘરે કોઈક સાધુ આવ્યો છે ને તને તારું માથું કાઢી ને ખવડાવી દેવાના અને તું અહી થી થી ભાગી જા હા એટલે એ સેલૈયા એ કીધું કે મારાથી આ નો થાય એ થી ભાગુ તો મારી ભોમ કા લાગે ને બોરિંગ ઝીલે ને બાર રે એ વાલા બોલો બોરિંગ ઝીલે ને બાર આ મેરા મન જેદી માજાવું જાવું મુકે સાહેબ ભગવાન પોતે ત્યાં ગયો અને આ બધું ગુરુ તોય એને ભાગ્યો નહી સાહેબ એના ઇતિહાસ રે હવે અહીંયા તો તમે કહો પાણી પુરી ખાચી ખાચી છોકરા ધારક બાપા ઈ સુરબીર જન્મ નો લી આ મહાપુરુષો એ આવી આવી કસોટી કરીને આમાંથી પસાર થયા ત્યારે ઈવડે એના જે જે કાર થયો એને તમને કહું ચેલૈયા નું માથું ખાંડી ને ખવડાવી દીધું છે તો કે હજી હું વાંજિયા ના ઘર નું જમતો નથી તૈયાર ચગાવતી કીધું કે બાવા હવે મારા પેટમાં છે પાંચમો મહિનો તને કાઢીને આપી દો મારા પેટમાં પાંચ ગર્ભ છે હવે વાંજિયા નથી

જયંતિભાઈ જેઠવા વડોદરા ઓકે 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 ભલે ભલે મને તમારો ફોટો મોકલી બસ બસ